નમસ્કાર, હું છું હાર્દિક ગજર. સ્વાગત છે તમારું સનસની સમાચારમાં. હાલ ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે ગુજરાતથી. ગુજરાતની જનતા, ગુજરાતના નાગરિકો હૃદયની બીમારીઓથી બન્યા છે બેખોફ. જી હા, તમે સાચું સાંભળ્યું. હવે ગુજરાતના લોકોના હૃદયને બીમારીઓનો ભય નથી રહ્યો અને સૂત્રોના જણાવ્યા અનુસાર આની પાછળનું કારણ છે ગાંધીનગરની અત્યાધુનિક અને લોકપ્રિય SMVS Swaminarayan Hospital. અહીંનો ચોવીસ કલાક કાર્યરત કાર્ડિયાક વિભાગ છેલ્લા ઘણા વર્ષોથી ચર્ચામાં રહ્યો છે, કારણ કે અહીં આવનાર દરેક દર્દી જે હૃદયની સારવાર માટે આવે છે તે બીમારીને હરાવીને અને જિંદગીને જીતીને જાય છે. જાણવામાં આવ્યું છે કે પ્રશાસને પણ આ હોસ્પિટલના વખાણ કર્યા છે, કારણ કે અહીં એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી અને બાયપાસ સર્જરી જેવી સારવાર આયુષ્યમાન કાર્ડ હેઠળ નિઃશુલ્ક કરવામાં આવે છે. તમે સાચું સાંભળ્યું, આવી મોંઘી સારવાર આ હોસ્પિટલમાં નિઃશુલ્ક કરવામાં આવે છે. વધુ માહિતી આપણે લોકો પાસેથી જાણીશું કે કેવો છે તેમનો અનુભવ, સંવાદદાતા મયંક પાસેથી. મયંક, શું કેવું છે લોકોનું આ મુદ્દા વિશે?
તો આવો જાણીએ સ્વામિનારાયણ હોસ્પિટલના એક દર્દીના સગાથી કે એમનો કેવો અનુભવ રહ્યો. સાહેબ, તમારો કેવો અનુભવ રહ્યો આ SMVS Swaminarayan હોસ્પિટલમાં?
સાહેબ, મારા પપ્પાને અહીંયા દાખલ કર્યા હતા. એમને એન્જિયોગ્રાફી કરવા માટે લાવ્યા હતા. પણ સા- સાહેબ, સાચું કહું ને કે ઓપરેશન તો અમારું મા કાર્ડમાં થઈ ગયું, પણ મા મફત સારવાર થઈ છતાં પણ એ લોકોની તમે સુવિધા, ટેકનોલોજી અને એ લોકોનો જે સ્ટાફ છે, બરાબર છે, જે ડૉક્ટર છે, એમનો સ્વભાવ એટલો બેસ્ટ હતો ને સાહેબ, અને એમની જે ટોટલી જે ફેસિલિટી એટલી બેસ્ટ હતી, એટલી બેસ્ટ હતી ને કે અમે આવ્યા હતા દિલની સારવાર કરાવવા માટે, પણ એ લોકોએ અમારું દિલ જીતી લીધું સાહેબ.
તો હવે જાણીએ બીજા લોકોથી કે એમનો SMVS માટે કેવો અભિપ્રાય છે. તો સાહેબ, તમારો કેવો અભિપ્રાય છે?
બહુ જ સારો અભિપ્રાય છે. અહીંયા જે સગવડ આપી રહ્યા છે એ બહુ જ સારી છે. આમ મજા આવી જાય તમને. તમે આમ એવું ફીલ જ ના થાય કે તમે હોસ્પિટલમાં છો. અહીંયાના જે ડૉક્ટર છે ને, એ તમે બહુ આમ સારું ફીલ કરાવે ને કે એમ લાગે કે આમ ઘરના ડૉક્ટર છે એવું ફીલ કરાવે. અહીંનો સ્ટાફ જે છે એ બહુ અનુભવી છે, એ બહુ સારી છે. નાસ્તા વાસ્તાની આમ બધું સારી રીતે થાય છે, આમ હાઇજીનિક છે, આમ સારી સગવડ આપે છે.
સાહેબ, જણાવો કે તમને કેવી રીતના ખબર પડી કે તમારા પપ્પાને એન્જિયોપ્લાસ્ટીની જરૂર છે?
તે SMVS હોસ્પિટલમાં અમે ચેકઅપ કરવા ગયા પપ્પાને લઈને. ત્યાં ડૉક્ટરે કીધું કે તમારા પપ્પાની નળી એક બ્લોક છે. તો અમે બધા ડરી ગયા કે ત્યાંના અમને પોસાય હશે કે નહીં, ત્યાંનું પેકેજ કેવું છે એ ખ્યાલ નહોતો. પછી ત્યાં ડૉક્ટરે અમને જણાવ્યું કે ત્યાંનું પેકેજ અમને પોસાય એવું છે. તો પછી ત્યાં અમે એનું સર્જરી કરાવી. સર્જરી બાદ અમને સારું લાગ્યું કે કેવું છે કે
Thank you Mayank. આ મુદ્દા વિશે વધુ ચર્ચા કરીશું એક નાનકડા બ્રેક બાદ.
गुरुदेव परम पूज्य बापजी और गुरुवर्य परम पूज्य स्वामी श्री के आशीर्वाद से शुरू हुई इस S M V S Swaminarayan hospital में समाज के हर वर्ग के लोगों को बेहतर और अफोर्डेबल रेट्स में सारवार मिले, यह हमारा उद्देश्य रहा है। इसीलिए हर बीमारी को हराने के लिए यहाँ उपलब्ध है विभिन्न अफोर्डेबल पैकेजेस। इस पैकेजेस में कोई भी हिडन चार्जेस नहीं है। दवाई और रिपोर्ट्स भी इस पैकेज में शामिल है। तो अब आपको तय करना है कि आपके परिवार में बीमारियों का पैकेज चाहिए या तंदुरुस्ती का पैकेज। सही चुने, क्योंकि बात परिवार की है। S M V S Swaminarayan hospital, समझदार लोगों की पहली पसंद।
સ્વાગત છે તમારું ફરીથી સનસની સમાચારમાં. સૂત્રોના જણાવ્યા અનુસાર એસએમવીએસ સ્વામિનારાયણ હોસ્પિટલમાં અત્યાર સુધી આઠ લાખથી પણ વધુ દર્દીઓની સફળતાપૂર્વક સારવાર કરવામાં આવી છે. આ હોસ્પિટલનો ઉદ્દેશ જે લોકોની સેવા કરવાનો છે તે પુરવાર થાય છે એમના પેકેજીસની કિંમત જોઈને. હોસ્પિટલે અનેક પેકેજીસ ડિઝાઇન કર્યા છે, જેમાંથી હૃદયનું પેકેજ જાણવા જેવું છે. કાર્ડિયાક સ્ક્રીનિંગ પેકેજ કે જેની કિંમત સુડતાલીસો રૂપિયા છે, કે જે માત્ર આપણે જેવી સામાન્ય જનતા માટે અગિયારસો નવ્વાણું રૂપિયામાં કરી આપવામાં આવશે. આ ઉપરાંત એન્જિયોગ્રાફી માત્ર ત્રણ હજાર નવસો નવ્વાણુંમાં, એન્જિયોપ્લાસ્ટી માત્ર ઓગણપચાસ હજાર નવસો નવ્વાણુંમાં અને બાયપાસ સર્જરી જેવી મોંઘી સર્જરી માત્ર એક લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણુંમાં કરી આપવામાં આવશે. વાત કરીએ અહીંના અનુભવી ડોક્ટર, સ્ટાફ અને ટેકનોલોજી વિશે, તો આઠ લાખનો આ આંકડો દર્દીઓનો વિશ્વાસ બતાવે છે. કદાચ એટલે જ આ બધા કારણોથી આ હોસ્પિટલની છે ચર્ચા, કારણ કે અહીં થાય છે લોકોના ઓછા ખર્ચા. અમારી સાથે જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મળીશું આપણે જલ્દી જ.